ન થયું હોય તો કાકડી ખાવા હાલો અને તો મારા વાળા પાંચ કિલો મોકલાવો. મિત્ર, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું કાકડી ખાવા. કાકડીમાં શું શું ખાવાથી ફાયદા અને આપણે ટેસ્ટ પણ કરશું અને થોડીક માહિતી આપશું. આપણે જો અહીંયા કણે ખેતરમાં વાવી છીએ આ શેઢામાં, આપણે ના જઈને તમને બતાવશું કેવડું કેવડું કાકડું છે અને શું ભાવ આવે છે, ખેડૂત મિત્રને ફાયદો છે નથી ફાયદો. તો આપણે સ્પેશિયલ એના માટે જ Video ઉતાર્યો છે. તો આપણે એને કાકડી ખાવા જઈશું અને તમને બતાવશું.
આપણે વિડીયોમાં
તો કાકડી પાસે પૂગી ગયા. જો અહીંયા કણે વેલા અને કાકડિયું તમે જો મોટિયું જબર્યું છે. જો ભાવ નથી આવ્યો એટલે કઈ વેસવા ગયા નથી. આમાં હું રી તમે જોવો ને આ લગન એટલે બધી મોટિયું મોટિયું કાકડિયું થઈ ગયું છે. તમને બધાને ખબર જ છે ખેડૂત મિત્રનો કિમાય ભાવ હોય જ નહીં. આજ તમને કાંકડીમાં સ્પેશિયલ તમને કાંકડિયું દેખાડશો અને ભાવ શું છે અને આપણે બધું દેખાડ્યું. અહીંયા આપણે તમને જો નાન્યું નાન્યું કેટલું છે અને આપણે મોટિયું તમે જો, આ જો ફૂટ દોઢ ફૂટની છે આવડી કૂણી ધીરે કહેવામાં, એટલે કૂણી છે આમ બહુ પાકી નથી પછી. જ્યારે પાકવા આવે ત્યારે તો તમે જોઈ હોય ને એટલે ત્રણથી ત્રણ ચાર ફૂટ જેવડી થાય કાંકડી. આમ જો અહીંયા કણે તમે જો મોટ જબર્યું છે અત્યારે. અને આ વેલા હેઠે કેટલું પાન છે એટલે ઉપર દેખાતું નથી, નકર તો કેટલું કાકડિયું છે અને તમને લેન્સર દેખાડતા જઈશું. અને અહીંયા કણે તમે જો જાડી કેટલી, સમજો આવ્યું એવી થઈ ગયું પાકું પાકું જેવું. તમને બધી કાકડીયું બતાવી દીધી ને અહીંયા કણે આપણે કાકડી છે ને આપણે ટેસ્ટ કરશું.
અને આ
જો આવડી છે તો તમારે ન થયું હોય તો કાકડી ખાવા હાલો અને તો મારા વાળા પાંચ કિલો મોકલાવું તમને કાકડી. જો આપણે અમે તોડી અને ટેસ્ટ કરી આપણે તોડી જો આના ખાવાથી શું શું ફાયદા એના વિશે અમે તમને થોડીક માહિતી આપું. કેમ કે આ વેસવા જાવ ક્યારે તે અને ખાવામાં કેટલો ફાયદો, તો આપણે આ વેસવા જ આવીને કાકડી જ છે. ખેડૂત મિત્ર બધા કાકડી વાવે, તમને પણ ખબર છે.
આ કાકડી
કાકડી ખાવાથી શું ફાયદો? આપણે જો ખેડૂત મિત્ર બધા કાકડી વાવે તે તમને ખબર છે, વેસવાય તે ખાવાય તે. અને આપણે આ કાકડી વેસવા જાવ ક્યારે કેટલા રૂપિયા આવે તમને ખબર છે? ચાર થી પાંચ રૂપિયા કિલાના ભાવ આમાં ખેડૂત મિત્ર કરે શું તમે જો વિચારો. અને આપણે લેવા જવા આના ભાવ કેટલા? પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલાના ભાવ લેવા જાવ ક્યારે અને દેવા જાવ ક્યારે ચાર થી પાંચ રૂપિયા કિલાનો ભાવ આમાં ખેડૂત મિત્ર કરે શું મરવો થાય કાકડી વાવે તો. આપણે જો આ નકરી વાવી દીધી છે અહીંયા કણે અને આપણે વેચવા જાવ શું ભાવ દે? આમાં શું કરવાનું? બસ આ ઘરે આમણામ રાખીએ અને પકવીએ અને બગડી જાય અને અમુક ખાય અને ઢોર ખાય અને ભૂન ખાય, શું બીજા જ ખાય આમાં ભાવ વગર તો કઈ વેચવા જાય ને. અને બીજું આનો ખાવાથી શું શું ફાયદા?
અને આના
ખાવાના ફાયદા vitamin A, vitamin C, vitamin K, આ ખાવાથી આટલા ફાયદો. અને બીજું આપણે કહેવા માંગશું, તમારે આંખનો તેજ ઘટી ગયો હોય તો આ ખાવાથી આંખનો તેજ વધે. અને ત્રીજું, આપણે તમારે વજન વધી ગયું હોય ને જાડા થઈ ગયા હોય તો આ ખાવાથી પાતળા પણ તમે થઈ જાઓ. અને આપણે અમે ટેસ્ટ કરશું, તમારે ન થઈ હોય તો કાકડી ખાવા આવજો. અહીંયા કણે નકરું કાકડિયું થઈ ગયું એ તો આપણે ટેસ્ટ કરવી કેવી લાગે. અને આપણે મીઠું મરચું હોય ને એની હારે ખાધું હોય તો જોરદાર લાગે. તમને ખબર છે મીઠું મરચું હોય તો ખાવાની મોજ પડી જાય. ને જો આપણે થોડીક આવી ગયા, જો આ પાક છે કાકડિયું, ક્યારે પણ આપણે Video ઉતારશું ને અત્યારે જો આવી કાશ્યું એને Video ઉતારવી એને કેવી એ અમે જો બસ સુપર છે. તમારે ન થયો હોય તો ખાવા આવજો. આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે. જય જવાન જય કિસાન.